જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં ન હોય તો આવી જાજો, કેમ કે આવી ગયો છે તમારો ભાઈ ન્યૂ બ્લોગ લઈને. જવું છે સુરત આજ રખડવા, કેમ કે આજ છે રવિવાર, એટલે જવું છે મારા મામાના છોકરા પાસે. ત્યાંથી બેક ભાઈ બંધ જવાના છે રખડવા. ક્યાં જાય છે બ્લોગમાં બન્યા રહો કન્ટિન્યુ. આવી ગયો મેલડી માતાજીનું મંદિર છે કામરેજ. તમને બધાને આગળ દર્શન કરાવું. મેલડી માતાજીના દર્શન કરીને નીકળી ગયો સુરત. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આવી ગયો છું મારા ભાઈ બન પાસે. કેમ છે ભાઈ મુન્ના? બહુ તો બસ
अभी मजा आएगा ना भिड़ो।
શર્મા પણ.
લા શર્મા
હા, છે મારા મામાનો છોકરો. બોલ મારો ભાઈ.
હાલો ગુરુકુળ કે ગોપી તળાવ.
ગોપી તળાવ.
હાલો.
હાલો, કન્ટિન્યુ નીકળીએ છીએ ત્રણે ત્રણ ગોપી તળાવ. કેમ છે મુન્ના મારો ભાઈ? કાંક બે શબ્દ તો બોલ.
હાલે, તમે આને કોઈ સપોર્ટ નો. હાલે ભાઈ, હાલે.
આવી ગયા છે ગોપી તળાવમાં. કેમ છે ભાઈ મુન્ના?
હાલ હાલ.
હા.
હોય ટિકિટ. જાવું છે ને?
Star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfect in the end. Just so like a stranger, so far away.
આ છે ગોપી તળાવમાં ટ્રેન. કેમ છે ભાઈ મુન્ના? કઈ બે શબ્દ હવે તો મારો ભાઈ બોલ કાંઈ.
શું બોલું આમાં? હમણાં મુંજાણો મારો મન.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
જો બંધ પડી ગયો.
અહીંનો નજારો છે જોરદાર ગોપી તળાવનો. અહીં લાઇટિંગનો નજારો જોવો હોય ને તો સાંજે જ આવવાનું. ગોપી તળાવની બહાર આવી ગયા છે. કેમ છે ભાઈ મુન્ના?
સારા મારો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો. અહીંયા જોવા માટે ગોપી તળાવમાં વર્ષો જૂની બધી વાવ છે અને રાતે આવો ને તો બધું લાઇટિંગ છે, એટલે વધારે પડતું રાતે આવવું. તમારે જોવા આવવું હોય ને તો. અમે હવે જાય જાય તે નાસ્તો કરવા. આ ગોપી તળાવની બહાર છે. આવી ગયા છે હનુમતમાં ફાલુદા પીવા. કેમ છે જગ્યા ફાલુદા?
હેલો ગાઈસ, ફાલુદા પીવા.
કેમ છે મુના, હારો છે ફાલુદા? કેમ છે ભાઈ દિવ્યેશ, હારો છે ફાલુદો?
એક નંબર, એક નંબર.
હા દિવ્યેશ,
લાઈક.
હનુમતમાં ફાલુદા બહુ જોરદાર મળે, આવજો બધા પીવા એક ફેરી. દિવ્યેશ, હા દિવ્યેશ,
બે બે આવી ગઈ.
અહીં બે બે જ હોય.
હા દિવ્યેશ,
ઉભા લેજો. ખાવ.
કેમ છે, હારો છે ફાલુદો?
બે બે સમજી એ ફાલુદા કહે છે આઈસ્ક્રીમ.
કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલ હવે આપણે આ બ્લોગને વિરામ આપીએ છીએ. કેવો લાગ્યો તમને બ્લોગ કમેન્ટ કરજો. આજે મારો ભાઈ જગદીશ.
તો ગાઈસ, મારા ભાઈને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો ને ફેસબુકમાં આવે તો ફોલો કરી દેજો. બહુ મહેનત કરે છે. આજ અમને લઈને આવ્યો ગોપી તળાવ કે હાલો આજ મોજ કરીએ કે.
બધાને જય માતાજી.